રામ ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું આજથી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોમાં. અને ડાયરો કાલથી હે ને આપણે માતાજીના નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે, એટલે આજ છે ને નવરાત્રિનો બીજો દિવસ છે. તો આપણે યુટ્યુબ ફેમિલીના જેટલા પણ આપણા વ્યૂવરને સબસ્ક્રાઈબરને એ છે ને એ બધાને મારી અને મારા પરિવાર વતી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના અને જય માતાજી. અને કાલે ને ડાયરો વ્લોગ નહોતો બનાવ્યો, એટલે કાલનો આપણે નવરાત્રિના પહેલા દિવસનો વ્લોગ નહીં આવે. બાકી હવે પાછા આજથી રેગ્યુલર વ્લોગ ચાલુ થઈ જાય. અને ત્યારમાં છે ને અમે આવ્યા હવે દાદાના ઓટે, આપણે ઓગળા બાપાના પડામ દાદાનો ઓટો જો ને ત્યાં દીવાબત્તી કરવા, કેમ કે આપણે નવરાત્રિમાં છે ને અહીંયા અને આપણે ગામમાં કારખાને ને ત્યાં આજુબાજુમાં જેટલા પણ માતાજીના શું કહેવાય ઓટા અને મઢ ને એવું છે ને ત્યાં બધે રોજ સાંજ સવારે દીવાબત્તી કરવા જતા હોય. તો કાલે તે આવી અને દાદાના ઓટાની સાફ સફાઈ કરી વાળી હતી આખી, અને દિવેલને જે કાંઈ ખૂટી ગયું હતું તો એ બધું આવીને નામી ગયો હતો ઘાણેથી સવારમાં. અને કાલે તે સાંજે ને સવારે બે ટાઈમ દીવાબત્તી કરી ગયા હતા. તો અત્યારમાં જો ઘાણે આજ રજા છે, બહાર ગામ જવાનું છે ને એટલે તો તૈયાર થઈને જો હું ને ભીખાલાલ ને અમારે નનકું એવું ખુશું ને બધા આવ્યા હવે દીવાબત્તી કરવા. તો હવે દાદાને દીવાબત્તી કરી લીધા છે અને અમારે ખુશુબેન ખાય છે મમ. શું ખાય છે બટું? શું ખાસ મમ ખાય છે હે બટું? એ ટકો
ખાવામાં જ મગ્ન છે.
અને અમારે ભીખાલાલ છે ને ભાઈ બહાર ગામ નથી આવવાના હજી, શું કહેવાય ઉધરા ને એવું છે ને એના લીધે ભીખાલાલ ના પાડે છે. બાકી આપણે ભીખાલાલને આમંત્રણ તો આપ્યું છે. આવું છે ભીખા? અને આજ હવે પાછો રિપોર્ટ કરાવવા જવાનું છે હમણાં, એટલે રિપોર્ટ આવે પછી ભીખાલાલને ખબર પડે કેમ થાય. જો રાગે આવી ગયું હોય, ડેન્ગ્યુમાં પ્લેટલેટ કાઉન્ટ ડાઉન થયા છે ને એ જો રાગે આવી જાય ને તો ભીખાલાલ પછી આજ પાછા આજ સાંજે કે કાલ નીકળશું,
કાલે પછી.
તો પછી કાલે અમારે ભીખાલાલ ભાવનગર જવા માટે નીકળી જાય. બાકી જો હવે અહીંયા દીવાબત્તી કરી ગયા છે. અને હે ને બાજુમાં અહીંયા અમારે દાદા છે ને એમના ભાઈ સગન દાદાની ડેરી છે, ત્યાં તે અગરબત્તી વાંચવાની છે ને તો બે અગરબત્તી જો ભીખાલાલને હળગાવીને આપી છે, તો એ અગરબત્તીને એવું ને લેતા જ આવી અને વ્યાજ આવી.
તો બાપુજી ભાગી જાય લે. હાલીને જાઉં તારે કી
હાલ તેલ લો, હાલો ભીખા પાસે નથી જવું હે, ભીખા કાકા પાસે નથી જવું, દાદાને ભલું કરી લે. જો અમારે ખુશીબેન ભલું કરી એમ હોય, હાથ જોડીને હોય, પેલા પેલા હાથ જોડવાના ને પછી માથે ભલું કરવાનું હોય, દાદા ભલું કરી વાત બસ. તો હાલો જો હવે પાની માંડવી હોરા થઈને માંડવી હાલવા. મમ કોણ લઈ ગયું તારું?
દેખી દેવું હવે હાલ.
કાકા ભીખા કાકા મમ લઈ ગયા છે અમારે ખુશાનું. અને કારણે હે ને અત્યારમાં ભાવુભાઈ જઈને દીવાબત્તીને એવું કરી આવ્યા છે. કારણે આજ સજા છે, કેમ કે અમારે બધાને જવાનું છે. આજ જવાનું છે એક શું કહેવાય દુખણા ને એવું લેવા, આપણે વિલાસનો સંબંધ કર્યો હોય ને સોમનાથ પીપળિયા, તો ન્યા કણે. એટલે હવે ન્યા જઈને તો શું કહેવાય, આપણે કોઈ દી આમ બહાર વ્લોગ નથી બનાવ્યો, એટલે બહુ નક્કી નથી વ્લોગ બને કે ન બને. બાકી આપણો વ્લોગ પછી કન્ટિન્યુ ચાલુ રહે. મમ્મ આ ભાઈ લાવ્યો મારું મમ લાવ્યા, લઈ લે લઈ લે. હા, અમારા મમ વગર નો એટલે તો હાલ જો ઓલા આપણે દાંતન દેરી રહી ને ત્યાં એક અગરબત્તી વાંચી વાવવી અને આપણે બુલેટ પડ્યું છે ત્યાં કણે. વાગ્યા છે અત્યારે 6:30 અને આજે સવારમાં આપણે ગયા હતા સોમનાથ પીપળિયા, વિલાસનો સંબંધ નક્કી કર્યો છે ને તો ત્યાં ચોખા ખાવા. ત્યાંથી લગભગ 3:15 આજુબાજુ વી આવ્યા હતા. પછી જે કોઈ આપણે મહેમાન તેડાયા હોય ને એ બધા મહેમાન પાછા વળતા કરી આવ્યા હોય તો એ બધાને ચા પાણી પાયા અને પછી પાછા આવી ગયા હતા આપણા બિઝનેસ માટે ઘાણે. તો અત્યાર સુધી ઘાણે હતા અને હવે જો ટાઈમ થઈ ગયો છે એટલે દુકાનોના શટરને એવું બધું પાડીને દીવાબત્તીને એવું કરી આવ્યું છે. અને આજે ઈકો મૂક્યો તો અહીંયા બપોર પછી આવ્યા હતા ને તો તડકો હતો ને એટલે સાંયે, અને હવે પાછા દીવાબત્તી કરીને ઘરે નીકળવું છે. તો હારવાર આપણે ભાના ઓલે જઈ અને ઝટકો ચાલુ કરીને જાળીને બધું દઈ દેવી. ભીખાભાઈ નવુભાઈ બે ગયા છે, પણ એને ઝટકો કઈ રીતનો ચાલુ થાય ને એ બહુ ખ્યાલ નથી, એટલે વારવાર ચાલુ કરીને શું કહેવાય જોઈ લેવી. થઈ ગયો તો એ બે ચાલુ કરી વાળ્યો હે. ભીખાભાઈને અડાડતો ના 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 ના, આમ તો થોડો થોડો કરીને વાંધો ને ભલે ને વાગતો એટલો બધો ને ઓછો કરી નાખ થોડો.
અરે ખાલી વિડીયો પૂરતો છે.
ઠેક ના, એમ ક્યાં આપણે અવાજની જરૂર હતી. અને જોઈ લો અમારે ભીખાભાઈ આજ છે ને ભાઈ ચોખા ખાવા ગયા હતા ને નતા આવ્યા, બાકી તબિયત થઈ ગઈ છે ભીખાભાઈની હવે ઘોડા જેવી, એટલે કાલ મોકલી દેવાના છે.
કાલ જો ભીખાભાઈ ની ઈચ્છા હોય તો કુવામાં ધુબકો મરવરાવવાની આપણી ગણતરી છે ભાઈ.
હા, ભીખાભાઈ કાલનો દી છે, પછી પરમ દિવસથી ભીખાભાઈને રજા દેવાની છે. આજ રિપોર્ટ કરાયો, રિપોર્ટ નોર્મલ થઈ ગયો છે. પ્લેટલેટ કાઉન્ટ આપણે જે ઘટ્યા હતા ને એ બધા પાછા વધી ગયા છે.
એટલે આમ ઝટકો સારું કઈ બાજુ
અને પાણી ગાય હજી એટલું જ છે હો, જરીએ વધ ઘટ નથી થઈ.
ખબર ઘરની જ છે આમ
ઘટ થઈ હોય તો કદાચ થઈ હોય, બાકી વધ નથી થઈ, વધ નથી થઈ.
તો જરા એની
તો કાલ જો ભીખાલાલને નાવાની ગણતરી હોય તો એકાદો ધુપકો મરાવું મારા વાલા.
5 લીટર હે 5 લીટર ભૂમાં એકાદ ઠેકડો મરાવું મારા વાલા.
ના ના, ઓલો શું કહેવાય, પાંચેક ધુપકા મરાવું ભીખાભાઈ.
તબે તબે નહીં, બાકી કુવામાં નહીં.
તો હાલો હવે હેને નીકળ્યું ભીખાભાઈ, જાઓ હાલો. સિક્યુરિટી લેવલ શું કહેવાય ટાઈટ કરો છે. એક સિક્યુરિટી લેયર તો આપણે લાગી ગઈ છે, આ બીજી લેયર લગાડવાની છે. જાળીને ચેડો પછી ઉડોઈ છે, તો જાળીને એવું બધું લગાડી દેવી અને પછી નીકળવી. આજ અત્યારે ભીખાભાઈને પ્લેટલેટ કાઉન્ટ આજ કેટલું આવ્યું ભીખા?
એક
ઘટ્યા ઓલા ફેર હતા એમ કરતા તે ભાઈ જે અમારે ભીખાલાલને પ્લેટલેટ કાઉન્ટ ડાઉન છે, હજી નથી વધ્યા પ્લેટલેટ કાઉન્ટ. હે ને આપણે ભાઈ રહ્યો ને, ભાઈએ લેબ ટેકનિશિયનનો કોર્સ કરેલો છે અને લગભગ દોઢેક વર્ષનો ભાઈ લેબ ટેકનિશિયનનો અનુભવ ધરાવે છે. એટલે ભાઈને ખબર છે કે આપણે પ્લેટલેટ કાઉન્ટ સામાન્ય માણસને 1,70,000 આમ નોર્મલ માણસને હોવા જોઈએ, ત્યાંથી માંડીને પછી 3 લાખ સુધી હોઈ શકે છે ત્યારે માણસ નોર્મલ હોય. તો એમાંથી અમારે ભીખાલાલ અત્યારે કમી ઘટાડો દેખાડે છે ભીખાલાલને, તો 1.47 છે. તો ભીખાલાલ શું કહેવાય, ત્યાં જાય ને ઓલી મશીનની શેડવેલી રોટલી બોટલી ખાય ને એટલે કાઉન્ટ વધી જાય છે, વાંધો નહીં. પણ આપણે જેમ બને ને ભીખાલાલને અહીંથી ભગાડવાના છે, કેમ કે ભીખાલાલ અહીંથી ભાગશે અને ના જઈને કંઈક કરશે ને તો જ એ ડૉક્ટર બનશે. અને પછી ભીખાલાલ ડૉક્ટર બનશે ને પછી છાપશું પૈસા, નકરા પૈસે પૈસા. બાકી જો આપણે લેમ્બોર્ગિની થઈ ગઈ છે તૈયાર અને અમારા રાજભાઈ છે ને આવ્યા છે હારે, તો એ લેમ્બોર્ગિનીમાં બેસી ગયા છે. એટલે આપણે તે તો ઠેલા બેલા બધું લઈ અને હવે નીકળવી, કેમ કે હજી છે ને પાછું ઘરે જઈ અને ત્યાંથી પાછું આવવાનું છે દાદાના ઓટે દીવો વાંચવા. જો કોઈ આવ્યા હોય તો નથી આવવાનું, બાકી જો કોઈ નહીં આવ્યા હોય ને તો હજી આવવાનું છે પાછું. ને પછી વાળું પાણી કરી અને જવાનું છે ગામમાં.
ફિલિંગ અપાવું, દરવાજો ખોલ દે.
તો હે ને ગામમાં જઈ પછી તમને માતાજીના મઢના દર્શન કરાવશું. આવવાનું ભીખાભાઈ તમારે?
મેં ઓલાને કીધું, મેં તમને હાલ્યા જઈ કીધું.
પણ હવે એમાં પાછું એવું છે કે એક બીજું વસ્તુ એ છે કે અમારે ભાઉભાઈનો પ્લાનિંગ એવું છે કે ઓળાનું. હવે જોયું હું પ્લાન થાય છે. જો ઓળાનો પ્લાનિંગ થાય તો પછી માતાજીના મઢનું આજનું પોસ્ટપોન રહે. જો ઓળાનો પ્લાન કેન્સલ રહે તો પછી માતાજીના મઢે જવાનું થાય.
તું ખોખા તોડવાનો છો?
કોણ?
મેં સોચી સોચીને આપવાના, જે જેટલા તોડે એટલે એના.
અમારે પછી ભાઉભાઈનું પ્લાનિંગ એવું છે કે ગ્રુપમાં, અમારું ગ્રુપ છે ને એમાં મેસેજ હતો કે ભાઈ બધાએ પોતપોતાનો શું કહેવાય ઓળો ખાવા ખોખા તોડવાના, જેને જેટલા ખોખા તોડ્યા છે એટલો જ ઓળો મળશે. એટલે હવે જોયું ઘરે જ આવી વાળું પાણી કરવી પછી નક્કી થાય હું પ્લાનિંગ થાય છે. બાકી અમારે રાજભાઈ તો સાયકલ હાટું આવ્યા છે, પણ સાયકલ હજી આજ રાગે નથી થઈ. બાકી કાલ બપોર પછી શનિવારની રજા પડે ને એટલે અમારે રાજભાઈને સાયકલ મળી જવાની છે. નવરાત્રી છે ને એટલે કાલ નાખવી છે ને. પાલ લાલા ઠેલો લઈ લે. તો હાલો હવે રાજભાઈને ઠેલો આપી દીધો છે.
લઈ લીધો લે.
અને હવે હે ને ભાઈ સંભાળશે ડ્રાઇવિંગ સીટ.
ઘરમાં
અને છે ને એસી ચાલુ કરવી જોઈએ, કેમ કે ગરમી છે ને કાળા ગજબની છે.
કાસ ઉઘાડા રાખજે હો ભાઈ, કાસ બેન નહીં કરવા. એસી
હવે એસી ચાલુ કરવાની છે, કાચ બંધ કરી દો. હલો ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ ગોપસા, તારે કાચ બંધ છે ને તો વાંધો નહીં.
તાત્કાલિક પકડશે અને ના પોકશું ત્યારે પકડશે,
જોજો એસી ચાલુ થાય છે ભાઈ, એટલે કેમ નથી બંધ થઈ ગયું? હા હવે ચાલુ થયું.
ના પોકશું ત્યારે પકડ.
પણ એમ નહીં, એસી ચાલુ કર્યું અહીંયા ઢાળમાં ઈકો દબાઈ જાય છે. આમાં હે ને ભાઈ આ ઓલા શું કહેવાય દુઃખના દાડા દાંતે કાપવા વાળી વાત છે. સારું હાલો હાલો હવે જો ભાગવું હે ઘર બાજુ.
અત્યારે 8:45 અને આપણે જો વાળું પાણી કરીને વ્યા ગયા હતા ગામમાં માતાજીના મઢે. તો ત્યાં જઈને માતાજીના મઢે દર્શન કર્યા અને ઘડીક બેઠા અને હવે હે ને પાછા આવી ગયા છે ઘાણે. તો અહીંયા ઘાણે આવ્યા ને કાં અમારે આ બધા હે ને થઈ ગયા હતા પાછા ભૂખ્યા, વાળું કરી હતી ને તોય. એટલે જો ભાના પડામાં થોડીક ચોરી કરી લીધી છે, જોઈ લો માંડવી ઉપાડી લીધી છે.
તારે કામ કરવાનું.
અને માંડવી ઉપાડવા વાળામાં મેન નામ ત્રણ જણાના આવે છે અમારે ભાઉભાઈ, કણો, અવુભાઈ. બાકી હું ને ભીખો માંડવી ઉપાડવામાં નતા, અમે બે ખાલી શું કહેવાય સપોર્ટિંગમાં લાઇટિંગમાં હતા.
સપોર્ટિંગમાં હતા.
બાકી અત્યારે છે ને લાઇટ અહીંયા ચાલુ કરી છે ને તો જીવડા આવે છે ને એની તમે વાત જ જવા દો, એટલા બધા જીવડા આવે છે. અને હવે તો માંડવી ઉપાડે ને પાછા થઈ ગયા ઘાણા બાજુ હાલતા. ત્યાં જઈને છે ને આપણે માંડવી તોડશું અને ઓળો ત્યાં જઈને બનાવવાનો છે. કેમ કે આજ ભીખાભાઈનો ઓળો ખવડાવી દેવી, પછી ભીખાભાઈ કાલ અથવા તો પમદી રજા લઈ લેવાના છે અહીંથી પાછા ભાવનગર બાજુ. એટલે શું છે કે આજ ઓળો હરખાઈનો ખવડાવી દેવી ને એટલે વાંધો ન આવે. બાકી હે ને આપણે તો શું કહેવાય ખબર જ હોય કે ઝટકો આપણે મૂકવી, એટલે આપણે ઝટકો બટકો બધું બંધ કરીને જ અંદર આવ્યા હતા. તો હે ને બધા વારા ફરતી પાછા નીકળી જાય બારા. અને ઘણખરી માંડવી આપણે તોડી લીધી છે. હા હાલો ભીખાભાઈ આવું ભાઈ ઝટકો ચાલુ કરો હોત કાંઈ. હાલો પાછો જો ઝટકો ચાલુ કરી દઈ. એટલે રાતે શું છે કે હાલો ઝટકો પાછો ચાલુ થઈ ગયો છે. પછી જાળી પાછી વાંચી દેવી. જો માંડવી વાળા આગળ થઈ ગયા છે અને બત્તી વાળા છે અમારે ભીખાભાઈ.
ભલે બની.
લાવ લુંજી લાવ, એટલે તારે માથું આમનું રાખવું પડે.
ના ના, મારા હાલ છે.
હાલ છે તો વાંધો નહીં, તો તમે બે હાલ્યા આવો તો હાલો ડાયરો. હવે ત્યાં જઈને માંડવી માંડવી તોડવી, પછી ઓળો પાડવી અને પછી એને પિક્ચર જોવાનું છે. અમારે ભાઉભાઈ એક કંઈક ઇંગ્લિશ પિક્ચર છે ડેડપુલ કે એવું કંઈક કે છે, એ એક ડાઉનલોડ કર્યું છે ને એ ફિલ્મ જોતા જોતા માંડવીનો ઓળો ખાવાનો છે. એવડા એ જો મોજ થઈ ગયા છે. તો હાલો ભાગવી હે ને ભાઈ. જો આપણે ઓળાનો પેલો ઘાણ સડી ગયો છે અને ગામમાંથી હે ને અમારે થોડાક ભાઈબંધ છે, આ ભૂપતભાઈ છે, એક જો આમ ભાઈ બેઠા હરેશ કાકા છે મારે, અને એક ભાઈ જો બીજા બેઠા, એ ત્રણ જણા હે ને મોઢે ભેગા થઈ ગયા હતા.
ફોનમાં તને એક ભાઈ આયા જી વાપરતા કે આવું
તો એને કીધું અમે ઓ બનાવવાના છે, આવો કીધું. એ ઓ ખાવા આવ્યા હે ને તો આપણે એનો ઓ ખવડાવ્યો, એટલે એવડા એમને સોડા પાવા હાટું સોડા લઈને આવ્યા દાવતની.
આને એકવાર ગ્લાસ હારે લઈ લે તો ફૂટીને એટલી ગ્લાસ દઈ દે.
તો પેલા એને જો હવે સોડા પીવી છે.
એ આને એક ગ્લાસ લઈ લે.
ફૂટીને લઈ લે એકવાર એટલે ગ્લાસ તો આપી દે. હાલે હાલે.
હા ભાઈ આવી ગયો. અને અમારે ભીખાલાલ, તો ભીખાલાલ ને ભાઈ સોડા મેળ નથી આવ્યો, કેમ કે આદમીને હજી કુદરા હે ને એટલે.
બરાબર છે નહીં હજી.
અને હવે જો આ બીજો ઘાણ તૈયાર થાય છે. આમ તો સિંગ ને સોડા બે થઈ જાય એવું હે હો. જો આ સોડા અને ઓલી સિંગ એવું છે.
અને બીજા બધા એને ગ્લાસ હતા ને આપણે હે ને ઓલો આપણે શેકવાનો હે ને, એટલે આપણે સીધી બોટલમાં પીવાની હે.
એટલે જે ગેમ જ કરવી જોઈએ છે ને કાંઈ હેઠા બે જાય એમ. હે?
ના ના એટલે
આ બે કા તો જ હરખા હાઈમ ખુરશી હરખા હાઈમ
બેઠા હાથ સલાખા પાછો.
હાલો,
નજીક બી ઓલું મોટ ભાઈ ને સારું લાગે.
હા, ના ના, બરોબર છે. પાછો એટલા મજી નહીં હરખું આવે. સપટી સપટી લેશો કા ખૂટી જાય. લાઈવ આવશે, હા, લાઈવ ઓળો આવશે. હાલો બે જાવ. જો એટલા બધા માણસો ભેગા થઈ ગયા છે ભાઈ ઓળામાં અમારે. અને આજે શું કહેવાય, વાળું પાણી કરીને જે ઓળો ખાવાનો થાય ને એટલે હાલે નહીં એટલો, આ તો મજા આવે.
તને ફોન કરીને કીધું તું ભાઈ ખૂટે જ્યુસ હવે એમાં નવા જૂનું કાંઈ નથી. મેચ ઘોડે જ છે. 50 ઓવર પૂરી,
અને આપણે ને એ બધા ન્યા ખાય, આપણે જરૂર પડે ને ત્યારે અમે હાથ નાખીને સીધો ખાવાનો હે.
50 ઓવર પૂરી થઈ ગઈ એની માટે દા પેલો દા પૂરો, બીજો દા કાંઈ છે નીતિ એવી બેઠી પેટ્રોલ
મોજ કે તમતા તને ધરવવાનો થાય છે આજે, તું ભૂખ્યો ન હોય.
તું એક વાર ખૂણા પાથરો નાખીને આવ્યો તો એ જોઈ આવ્યો 20 નાખતો.
ડાયરો હવે હું એને કરતા કરતા આપણે ઓળાની મોજ ચાલુ થઈ ગઈ છે. એને બધા એને શું કહેવાય, એક સલાખો પાથરીને જમાવ્યું છે. અને આપણે એને જો અહીં સીધો લાઈવ ખાવાનો થાય છે ઓળો.
એક કાંઠે ઉંબાળે ને એકડો એમ.
વાગ્યા છે અત્યારે 10:15 ને ફાઇનલી છે ને ડાયરો આપણે માંડવીના ઓળાનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. એટલે આ બાજુનું શટર આપણે ખોલ્યું હતું ને શટર દઈ દીધું છે અને ત્યાં તાળું દઈ દીધું છે. બાકી ગેસનો ચૂલો ને એ બધું અંદર મૂકી દીધું છે. અને હવે છે ને અમારે નીકળવું છે, પણ અમારે જો આ બધા છે ને એ ફિલ્મના રશિયા માણસો છે, તો એવડા એને ફિલ્મ ચાલુ થઈ ગયું છે. ને આપણે જો કે આવ્યા હતા ફિલ્મ જોવા, પણ આવા ઇંગ્લિશ પિક્ચરમાં આપણને શું કહેવાય બહુ ખબર ન પડે, આપણે ઇંગ્લિશ બહુ ફાવે નહીં ને, એટલે આપણે ફિલ્મ નથી જોવાનું. એ બધા ત્રણે ફિલ્મ જોવા રોકાવાના છે, ભાવુભાઈ, અવુભાઈ અને ભીખાભાઈ. બાકી હું ને અમૃત્યો બે હવે જો ઘરે જવા નીકળવાના આવી. અને ગામમાંથી ભૂપતને એ આવ્યા હતા ને, તો એ રીતે બધા ઓ શું કહેવાય ખાઈને ભાગી ગયા હે. તો ઘણા હાલ હાલો ભીખાભાઈ, ફિલ્મ જોઈને મજા આવે, બીજું હું સવારમાં હાલે આવજો હવે હું. બાકી આપણે જો સુરક્ષાની જે આપણે સિક્યુરિટી લેવલ હતું ને એ પાર કરી દીધું છે. અને અહીંયા પડ્યું છે આપણું બુલેટ. અને આમાં છે ને ડાયરો જરીક તકલીફ થઈ ગઈ છે, ક્લચ વાયર જરીક તૂટી ગયો છે, પણ કોઈ વાંધો નહીં, આપણે છે ને આના માસ્ટર માઇન્ડ છે એટલે વાંધો નથી. ને જો હજી માણસો જાગે છે હો ભાઈ, તો કેટલી ગાડીઓ નીકળે છે હજી. અને અત્યારમાં તમને દેખાડું તો ઝાકળ આવી ગયો છે, જોયું સીટ માથે અત્યારે તમને ઝાકળ દેખાતો હોય છે. તો હજી 10:15 થયા છે ને કાં થોડોક ઝાકળ આવી ગયો છે. બાકી આપણે હવે જો નીકળવું છે, ઓલા ત્રણે આ બુલેટ છે એટલે નેલા આવશે ને આપણે આ બુલેટ લઈને નીકળવાનું છે. તો ડાયરો આજનો વ્લોગ છે એને કરી દેવું અહીંયા પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે સવારમાં નવા દિવસના નવા.